નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 23 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો સોમવાર. તો આજનું જે ડુંગળી બજાર છે એ કેવું રહી શકે છે અને ડુંગળીના જે સૌથી ઊંચા અને સૌથી નીચા ભાવ ખેડૂતોને કેવા મળી શકે છે અને શું આજે ડુંગળી ફરી એકવાર 800 પ્લસ જઈ શકે છે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ઉપરાંત બધા જ મિત્રોને હેપી નેશનલ ફાર્મર ડે એટલે કે બધા મિત્રોને વિશ્વ કિસાન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. આપણી ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, દરરોજ તમને આવા વિડીયો મળતા રહેશે. સૌપ્રથમ મિત્રો ડુંગળી બજારની વાત કરીએ તો જે ડુંગળી બજાર છે એમાં ગયા અઠવાડિયે ભારેખમ ઘટાડા જોવા મળી રહ્યા હતા. ઉપરાંત મિત્રો આજે એક તમને ખુશીની ખબર દઈ દઉં કે આજે જે મિત્રો આપણો કોઈ પણ જણસ વેચવા ગયા છે એમને સારા ભાવ મળવાની પૂરેપૂરી શક્યતા રહેવાની છે. કિસાન દિવસ હોવાના કારણે જે ભાવ છે એમાં મિત્રો સારો એવો સુધારો આજે જોવા મળી શકે છે અને ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે આજના જે ભાવ છે એ ઓલ ટાઈમ હાઈ પણ જઈ શકે છે. ઓલ ટાઈમ મીન્સ આપણે જે 2 થી 3 અઠવાડિયાના જે લો જોવા મળી રહ્યા છે એનાથી વિશેષ ભાવ આજે જોવા મળી શકે છે. ડુંગળીમાં વાત કરીએ તો ડુંગળીના ભાવ આજે વાત કરીએ તો 800 રૂપિયા જવા મુશ્કેલ છે. અમુક અમુક સેન્ટરોમાં જઈ શકે છે, પરંતુ ખૂબ ઓછી શક્યતાવાળા છે. પરંતુ જે ડુંગળીના ઓન એન એવરેજ ભાવ છે એ 500 રૂપિયા સુધી જાય એવી પૂરેપૂરી શક્યતા અત્યારે મિત્રો જોવા મળી રહી છે. ડુંગળીની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ જે લેટેસ્ટ અત્યારે આપણી પાસે આવી ગઈ છે તો એવરેજ ભાવ છે એ મિત્રો 2000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો 2500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે 5 મણના જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ ડુંગળી બજાર આગામી દિવસો દરમિયાન, તો આગામી દિવસો દરમિયાન પણ જે ડુંગળીના ભાવ છે આપણે કહ્યું એમ 500થી 700 વચ્ચે જોવા મળે તો સારું બાબત છે. બાકી 250થી 300 વચ્ચે ડુંગળી બજાર અત્યારે જોવા મળી રહી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. કપાસના વિડીયો અપલોડ થઈ ચૂક્યા છે જે તમારી સ્ક્રીન ઉપર બતાતા હશે, ખાસ જોઈ લેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ.